જય માતાજી મિત્રો, તમે હજુ સુધી sev puvva કે sevsal ટેસ્ટ નથી કર્યો, અહીં આડીનાર ડાકોર રોડ, નડિયાદ રોડ, આડીનાર ચોકડી અવશ્ય ટેસ્ટ કરજો અમારો નાસ્તો. તમને નાસ્તો ખરાબ લાગે તો પૈસા નહીં લઈએ અમે.
તો આ બનવા જઈ રહ્યા છે આપણા sev puvva. તો sev puvva ક્યાંના છે અને એનો કેવો ટેસ્ટ છે એ પણ આપણે આગળ વિડીયોમાં બતાવીશું, તો જોતા રહેજો વિડીયો. તો સેવ પૌવાની અંદર ડુંગળી છે, સેવો છે, કોબીજનું કચુંબર છે, તીખી બુંદી છે ને ગ્રીન કલરની પણ ચટણી છે ને આ રસો આપે છે સેવસળનો, એ અનલિમિટેડ હોય છે.
તો આજે આપણે આવી ગયા છે આડીનારમાં, જ્યાંના sev puvva બહુ ફેમસ છે કે પૌવાની અંદર જે રસો નાખીને આપે છે અને બુંદી પણ હોય છે, તીખી બુંદી હોય છે, ડુંગળી હોય છે અને મરચાં પણ આપી દે છે. તો અહીંના જે ફેમસ છે, તો અમને અમારા એક યુઝરે કહેલું, અમારા સબસ્ક્રાઈબરે, કે અમને વિડીયો બનાવો સેવ પૌવાનો, તો આજે વિડીયો બનાવવા આવી ગયા છે. હવે ટેસ્ટ કરીને તમને રિવ્યુ પણ આપી દઈશું કે કેવા છે. તો સુપર ટેસ્ટ છે. એક ડીશ આવી તમે ખાઈ લો બપોરે, કોઈ જમવાની પણ જરૂર ના પડે એટલું હોય છે. અને રસો પણ અનલિમિટેડ આપે છે, તો અનલિમિટેડ પૌવા સુપર કોમ્બિનેશન છે. તો એકવાર આડીનાર બાજુ જતા હોય તમે તો ટેસ્ટ કરવાનું ના ભૂલતા. Thank you.
Sev puvva પછી હવે બનવા જઈ રહ્યું છે અમારું sevsal. તો સેવસળમાં સેમ વસ્તુ હોય છે બધું જ, એમાં પણ સેવ હોય છે, ડુંગળી હોય છે, કોબીજ પણ તમે એક્સ્ટ્રા કરી શકો છો. અને sevsal સાથે જો 50 રૂપિયાનો તમે કોમ્બો એક લો છો તો એની અંદર એક છાશ પણ મળી રહે છે અને ફ્રાય પાપડ પણ તમને કરીને આપે છે. ફ્રાય પાપડ પણ જો તમે કઈ રીતના બનાવે છે એ પણ તમને વિડીયોમાં દેખાશે. તો નડિયાદથી ડાકોર બાજુ જતા હોય આડીનાર, તો આ એડ્રેસ અમે જે તમને બતાવીએ ત્યાં એકવાર ટેસ્ટ કરવાનું ના ભૂલતા. છાશ પણ બહુ બેસ્ટ હોય છે ત્યાંની.
તો શું નામ છે તમારું?
નિલેશ સર.
નિલેશભાઈ. અને રહેવાનું ક્યાં નિલેશભાઈ તમારું?
બસ આડીના ચોકડી.
આડીનારમાં છે ને? ઓકે. નિલેશભાઈ, આ આપણે જય કિશન sev puvva આપણે ખાઈએ છીએ, સેવ સળ ને બધું, વડાપાવ, દાબેલી જે બધું બનાવે છે, તો તમારી ફેવરેટ વસ્તુ શું છે એમાં?
અમારા sev puvva છે ફેવરેટ.
sev puvva તમારા ફેવરેટ છે એમ ને? અને કેટલા ટાઈમથી ખાવ છો તમે?
બહુ ઘણો ટાઈમ થઈ ગયો, 1-2 વર્ષ થઈ ગયા.
1-2 વર્ષ થઈ ગયા. ઓકે. અને ટેસ્ટ કેવો છે?
ટેસ્ટ એકદમ કમ્પ્લીટ.
ઓકે. તો અમે તો સ્પેશિયલ નડિયાદથી આજે વિડીયો બનાવવા આવ્યા છે, તો હવે તમે આડીનાર અને નડિયાદના આપણા જે બધા મિત્રો વિડીયો જોવે છે તો આપણે એમને શું કહીશું?
એમને બી હું કહેવા માંગુ છું, એકવાર આવો આડીના ચોકડી.
તો પૌવા જરૂર ખાજો એમને. Okay, thank you.
ઓકે, શું નામ છે તમારું?
કમલેશ.
કમલેશભાઈ, તમે ક્યાં રહો છો?
સુરત.
સુરત રહો છો, તો અહીં વેકેશનમાં એવું છે?
હા, વેકેશનમાં.
ઓકે, અને સેવ પૌવા તમે પહેલી વાર ખાઓ છો?
ના, ઘણા સમયથી ખાઉં છું. જયારે સુરતથી આવું છું ત્યારે આજ સેવ પૌવા જ ખાઉં છું.
એટલે સુરતથી આવો ત્યારે અહીં ખાવ છો એમ ને?
હા.
તો આપણે હવે તમારી સુરતમાં પણ વિડીયો જોશે લોકો, નડિયાદમાં પણ જોશે અને આડીનારમાં, તો આપણે એમને શું કહીશું કે અહીંના પૌવા ખાવા જોઈએ કે ના ખાવા જોઈએ?
અરે, ખાવા જોઈએ. ટોપથી ટોપ પૌવા અહીંયા બને છે ને મસ્ત સ્વાદ આપે છે.
Okay, thank you. તો સેવ પૌવા ખાધા પછી આપણે sevsalનો પણ ઓર્ડર કરેલો. sevsal પણ અહીંનું ફેમસ છે. તો sevsalની સાથે છાશ આપે છે. sevsalમાં તો આપણે બતાવ્યું જ પહેલાં શું શું વસ્તુ આપે છે. પાપડ પણ જોઈતો હોય તો ફ્રાય પાપડ પણ આપણને મળી રહે છે અને 2 પાઉં આપે છે એક sevsalની જોડે. તો આ કોમ્બો પણ અહીંયા મળી રહે છે. ઠંડી છે અને બહુ સુપર ટેસ્ટ છે, કે એવું નથી કે છાશ આપે છે તો પાણી જેવી નથી, પણ સારી છે. છાશનો મસાલો પણ સારો છે અંદર. મસાલા પાપડ જેવું યુનિક કોમ્બિનેશન પણ બુંદીને બધું નાખ્યું છે. 50 રૂપિયામાં sevsalનો આખો કોમ્બો અને રસો તો બધી જગ્યાએ મળે જ છે. પાવ પણ તમારે જે રીતના જોઈતા એ રીતના મળે. તો sevsal પણ હવે ટેસ્ટ કરીશું એકવાર. યુનિક ટેસ્ટ છે, નવો ટેસ્ટ છે, એટલે જો આડીનાર આવતા હોય તમે તો એકવાર sevsalનો પણ ટેસ્ટ કરવાનું ના ભૂલતા. તો આજે આપણે જે આડીનારમાં તો સ્પેશિયલ સેવ પૌવાનો વિડીયો બનાવવા જ આવેલા છે. તો આ છે આપણા કિશનભાઈ બારોટ છે. તો કિશનભાઈ, આપણા વ્યુઅર્સ જે યુટ્યુબમાં જુએ છે તો એને પહેલા તમારો ટાઈમિંગ વિશે કહેજો કે આ ટાઈમિંગ કેટલા વાગ્યાનો?
સવારે 7થી બપોરે 2 વાગ્યા લગી.
અઢી અઢી બે અઢી વાગ્યા સુધી એમ ને?
બે અઢી, 2-2:30 વાગે.
ઓકે, તો ટાઈમિંગ સવારે 7થી 2:30 વાગ્યા સુધીનો છે. વિડીયોમાં અમે તમને બતાવ્યું કે છાશ પણ સારી હોય છે, sevsal પણ સારું હોય છે, સેવ પૌવા પણ. આજે થયું કે ભાઈ તમારા સુધી પણ આ વિડીયો પહોંચવો જોઈએ. તો કિશનભાઈ, આપણે કોઈ બર્થડેનો ઓર્ડર હોય કે બધું ઓર્ડર પણ લઈએ છીએ એમ ને?
હા, ઓર્ડર બધું લઈએ, બધું ટોટલ.
તો કોઈ પણ તમારે 10-15 જણાનો, 20, 25, 50 જણાનો ગમે તે ઓર્ડર હોય તો કિશનભાઈનો નંબર નીચે આપેલો છે, તો એના પર અવશ્ય કોન્ટેક્ટ કરજો અને તમે ઓર્ડર વિશે એમની જોડે બધા ડિસ્કસ કરી શકો છો. Thank you.
તો આ આડીનાર ચોકડી છે. નડિયાદથી આપણે આવીએ તો સલૂન ગામ આવશે પહેલાં અને એના પછી જ આડીનાર ચોકડી આવે છે. તો આડીનાર ચોકડીમાં જો તમને જમણી બાજુ દેખાશે સંજયસિંહ મહિડાની ઓફિસ દેખાશે અને આપણે જવાનું છે એની એક્ઝેક્ટ બાજુમાં, જ્યાં ખોડિયાર નાસ્તા સેન્ટર લખ્યું છે. અને આ જે કિશનભાઈ છે, આ એમનું ઇન્સ્ટા આઈડી છે, એને પણ તમે ફોલો કરી શકો છો. તો જો આ ખોડિયાર નાસ્તા સેન્ટર છે, ત્યાં sev puvva અને sevsal મળે છે. અને વિડીયો ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ના ભૂલતા. જય મહારાજ મિત્રો. અને તમારા ત્યાં પણ કોઈ આવું વસ્તુ મળતી હોય જમવાની, નાસ્તાની, તો તમે અમને સજેસ્ટ કરી શકો છો, તો અમે જરૂરથી વિડીયો બનાવીશું. અને દાહોદનું ફરસાણ આવી રહ્યું છે હવે નડિયાદમાં.